નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો આપણે જણાવી દઈએ કે ગટરમાં પડતા સોળ વર્ષના કિશોરનું મોત જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો વડોદરામાં ગાજરાવાડી વિસ્તારમાં સોળ વર્ષનો કિશોર પંપિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં ખાબતા મોત નીપજ્યું છે તો વધુ આપને જણાવી દઈએ કે સમગ્ર ઘટનાને લઈને પોલીસને અને ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને કિશોરનો મુદ્દે બહાર કાઢ્યો છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે કિશોર શૌચક્રિયા માટે બહાર આવ્યો હતો અને પડી ગયા હોવાનું અનુમાન છે રેસ્ક્યુ સમયે ફાયર ગાડી પણ ખાડામાં ખાબકી હતી સદનસીબે ડ્રાઈવરનો આ બચાવ થયો હતો ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ